પાલનપુરમાં પોલીસ અને આર્મીની તાલીમ માટે ડિફેન્સ એકેડમી ચલાવતા સંચાલક સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. એકેડમીમાં તાલીમ લેવા માટે આવતી યુવતી સાથે ડિફેન્સ એકેડમીના સંચાલક પ્રવીણ કાંગસિયાએ દુષ્કર્મ આચર્યું હોવાનો ગુનો નોંધવામાં આવ્યો હતો, જેના આધારે પોલીસે પ્રવીણ કાંગસિયાને ઝડપી પાડ્યો. મળતી માહિતી અનુસાર પાલનપુરમાં બીએસએફની તૈયારી કરવા આવેલી યુવતીને ફસાવી તેને અલગ અલગ સ્થળોએ લઈ જઈ દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું. સમગ્ર મામલે પૂર્વ પોલીસ મથકે 31 મે 2025ના રોજ યુવતીએ ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવી દુષ્કર્મ આચરનાર આરોપી પ્રવીણ કંગાસિયાને ઝડપી પાડ્યો હતો.
બોર્ડર પહેલાં બીએસએફમાં નોકરી અપાવવા માટે થઈને એમને લાલચ આપીને પ્રેમ જાળમાં ફસાવી અને દુષ્કર્મ આચર્યું હતું, જે તે જગ્યાએ અલગ અલગ જગ્યાએ લઈ જઈને. તે બાબતની ફરિયાદ દાખલ કરેલી હતી અને ખૂબ જ ટૂંકા ગાળામાં ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સથી આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને રિમાન્ડની પ્રોસિજર ચાલુ છે.